Hello friends, welcome to Varshkitchen. કેમ છો બધા? હું છું વર્ષા. સુપર હેલ્ધી, ટેસ્ટી અને ઇઝી રેસિપીઝ જોવા માટે વર્ષ કિચન યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને તમને જો મારી રેસિપી ગમતી હોય તો વિડીયોને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી સર્કલમાં જરૂરથી શેર કરજો. Thanks and stay healthy.
આજે આપણે ઓરિજિનલ સુરતી રીતથી સુરતી ઘારીની રીત જોઈશું. કેસર પિસ્તા ઘારી. મારા ઘરમાં વર્ષોથી, લગભગ 40 વર્ષથી આ રીતે જ ઘારી બને છે. એ રીત હું તમારી સાથે શેર કરવા જઈ રહી છું અને આમાં ખાસ ગ્રીન પિસ્તીનો ઉપયોગ થાય છે. પિસ્તા થોડા મોટા હોય છે અને પિસ્તી થોડી નાની અને વધારે ગ્રીન કલરની હોય છે. 2 ચમચી દૂધ, ગરમ દૂધમાં 2 ચપટી કેસરને પલાળી રાખવાનું છે. અને હવે એક નોનસ્ટિક પેનમાં 1.5 ટેબલ સ્પૂન જેટલું ઘી ગરમ કરવા મૂકવું. તેમાં 1.5 ટેબલ સ્પૂન જેટલો બેસન એટલે કે ચણાનો લોટ શેકવાનો છે. 2થી 3 મિનિટ જેવો લોટ શેકાવા દેશું. સાવ ધીમા ગેસની ફ્લેમ પર જ શેકવાનો છે, જેથી લોટનો કલર વધારે પડતો ડાર્ક ન થઈ જાય અને એકદમ સરસ રીતે 2 મિનિટ શેકાઈ ગયો છે. તો હવે તેમાં 1.5 ટેબલ સ્પૂન જેટલો રવો શેકવાનો છે. રવો અથવા સૂજી, ઝીણો જાડો જે પણ હોય તમારી પાસે, બેમાંથી કોઈ પણ લઈ શકો છો. અને હવે આ બધું એકદમ આછું ગુલાબી રંગનું થાય ત્યાં સુધી શેકવું. લોટમાંથી શેકાવાની સુગંધ આવવા લાગે અને તેનો કલર આછો ગુલાબી રંગનો થાય ત્યાં સુધી શેકાવા દેવું. રવા બેસનને કારણે ઘારીનું જે સ્ટફિંગ છે માવાનું, તેમાં એકદમ સરસ રીતે બાઇન્ડિંગ આવી જાય છે અને સ્વાદ અને સુગંધ વધી જાય છે. અને સુરતી ઘારીમાં આ રીતે ખાસ રવો બેસન શેકીને મિક્સ કરવામાં આવે જ છે તેના માવામાં. તો 4થી 5 મિનિટ જેટલો ધીમા ગેસની ફ્લેમ પર શેકાતા સમય લાગ્યો છે. સુગંધ એકદમ સરસ આવવા લાગી છે અને તેનો કલર પણ આછો ગુલાબી થઈ ગયો છે. તો હવે તેમાં 200 ગ્રામ જેટલો તાજો મોળો માવો આ રીતે હાથેથી ક્રમ્બલ કરીને અથવા તો ખમણીને મિક્સ કરવાનો છે. મેં અત્યારે તૈયાર દૂધનો માવો જ મિક્સ કર્યો છે. તમે ઘરે દૂધમાંથી બનાવેલો માવો પણ ઉપયોગમાં લઈ શકો છો. ઘરની નજીક કોઈ દૂધની ડેરી હોય તો ત્યાં તમે ઓર્ડર આપીને દૂધનો માવો બનાવડાવી શકો છો અને તેનો ઉપયોગમાં લઈ શકો છો. માવો એકદમ તાજો હોવો જોઈએ અને મોળો હોવો જોઈએ. 3થી 4 મિનિટ ધીમા ગેસની ફ્લેમ પર માવાને પણ સરસ રીતે શેકી લેવાનો છે અને માવામાંથી આ રીતે ઘી પણ છૂટું પડશે, એટલે આપણે લોટ શેકવામાં ઘી એકદમ ઓછું લીધું છે. જો આ વખતે મિક્સર એકદમ ડ્રાય લાગે શેકાતી વખતે તો તેમાં એકાદ ચમચી જેટલું ઘી મિક્સ કરી શકાય.
અત્યારે મને જરૂર નથી લાગતી એટલે મેં આમાં ઘી નથી નાખ્યું એક્સ્ટ્રા. અત્યારે મિક્સચરનું ટેક્સચર એકદમ પરફેક્ટ છે અને સરસ શેકાઈ ગયો છે. સુગંધ પણ એકદમ સરસ આવી રહી છે માવાની. ગેસની ફ્લેમ મેં બંધ કરી દીધી છે અને હવે તેને 1 કલાક આ રીતે ઠંડો થવા દેવાનો છે. તે દરમિયાન આપણે બદામ અને પિસ્તાનો પાવડર કરી લઈએ. અડધો કપથી થોડા વધારે ગ્રીન પિસ્તી લીધી છે અને 1/4 કપ જેટલી બદામ લીધી છે અને આ રીતે દાણેદાર પાવડર કરવાનો છે. આમાં ખાસ સુરતી ગ્રીન પિસ્તીનો ઉપયોગ થાય છે, જેનો કલર એકદમ ડાર્ક ગ્રીન હોય છે અને એને કારણે જ ઘારીનો કલર અને સ્વાદ એકદમ સરસ આવે છે. એકદમ લીલા રંગની ઘારી બને છે. તો ખાસ સુરતી ગ્રીન પિસ્તીનો ઉપયોગ કરવો ઘારી બનાવતી વખતે. તમને ન મળે તો ગ્રીન કલરના પિસ્તા જે આવે છે થોડા પ્રમાણમાં મોટા તે પણ લઈ શકાય. અને હવે ઘારીનું ઉપરનું પડ બનાવવા માટે 1 કપ જેટલો મેંદો અને તેમાં 5થી 6 ચમચી જેટલું ઘી, મુઠ્ઠી પડતું મોણ આવે ત્યાં સુધી એટલું ઘી નાખીને મિક્સ કરી લેવાનું છે. આ રીતનું થવું જોઈએ. 5થી 6 ટીસ્પૂન જેટલું મેં અત્યારે ઓગળેલું ઘી નાખ્યું છે અને રોટલી જેવો મીડિયમ નરમ લોટ બાંધી લેવો. ઘારીમાં તમે જેટલું પિસ્તીનું પ્રમાણ એટલે કે પિસ્તાનું પ્રમાણ વધારે રાખશો તેટલી ઘારી દેખાવમાં લીલી, સ્વાદે અને સુગંધે ચડિયાતી થશે. લોટ સરસ બંધાઈ ગયો છે, તેને 15 મિનિટ ઢાંકીને રહેવા દેશું. તે દરમિયાન મેં અત્યારે અડધો કપ જેટલું આ બુરું સાકર લીધું છે. બુરું સાકર એટલે ખાંડનું બુરું આવતું હોય છે, માર્કેટમાં કરિયાણાની દુકાને તૈયાર મળી જતું હોય છે, તે લેવું. માવો એકદમ સરસ ઠંડો થઈ ગયો છે અને હવે તેને આપણે એક મોટા બોલમાં લઈ લેશું અને જે આપણે દૂધમાં કેસર ઓગાળ્યું હતું તે પણ આમાં મિક્સ કરી દેવાનું છે. કેસરને કારણે સ્વાદ અને સુગંધ બહુ જ સરસ આવશે ઘારીમાં. તમને જો બુરું સાકર ન મળે ને તો ખાંડને મિક્સરમાં જરાક કરકરી રહે ને તે રીતે વાટીને પછી મિક્સ કરવાની. પરંતુ આમાં ખાસ બુરું સાકરનો જ ઉપયોગ થાય છે, જે સ્વાસ્થ્ય માટે ખૂબ જ ઠંડી હોય છે, જે એસિડિટીને પિત્તને નાશ કરે છે, એટલે જ ઘારીમાં ખાસ બુરું સાકરનો ઉપયોગ થાય છે. અને હાફ ટેબલ સ્પૂન જેટલો એલાયચીનો પાવડર અને આપણે જે બદામ પિસ્તાનો પાવડર કર્યો છે તે આમાં મિક્સ કરી દેવો. થોડું થોડું કરીને બધું મિક્સ કરતા જવાનું છે. બુરું સાકર મેં અત્યારે અડધો કપથી થોડી ઓછી લીધી છે, કેમ કે અમારા ઘરમાં ગળપણ ઓછું ભાવે છે બધાને, પ્રમાણમાં ગળ્યું ઓછું હોય છે, એટલે મેં અડધો કપથી થોડી ઓછી બુરું સાકર લીધી છે. અને અડધો કપ બુરું સાકર નાખશો તો તે પ્રમાણે એકદમ પરફેક્ટ રહેશે ટેસ્ટમાં.
બદામ પિસ્તીનો પાવડર આપણે અને બુરુ સાકર થોડું થોડું નાખતા જશું અને મિક્સ કરતા જશું. અને હવે આમાં સ્વાદ અને સુગંધ 100 ગણા વધી જાય તેના માટે 1/3 કપ જેટલો કાજુનો દાણેદાર પાવડર કરીને નાખવાનો છે અને બધા ડ્રાયફ્રૂટનો પાવડર થોડો દાણેદાર જ કરવાનો છે. અને તમારી પાસે આ રીતનું કોઈ નાનું મોલ્ડ હોય તો તેમાં આ રીતે આ માવાનું મિક્સચર જે છે ભરીને આ રીતે ઘારીનો શેપ આપી દેવાનો છે, એટલે એક સરખી બધી ઘારી તૈયાર થશે. 9થી 10 નંગ જેટલી ઘારી તૈયાર થશે મિની સાઇઝની. અને લોટને એકદમ સરસ કૂણવીને આ રીતે તેના નાના નાના લુવા વાળીને પતલી મોટી પૂરી વણી લેવાની છે. માવા અને ડ્રાયફ્રૂટનું જે સ્ટફિંગ બનાવ્યું તે પેંડાનું ટેક્સચર હોય તે રીતનું થવું જોઈએ, બહુ નરમ પણ નહીં અને બહુ કઠણ પણ નહીં. અને આ રીતની પતલી પૂરી વણીને તેમાં આ જે માવાનું આપણે ડ્રાયફ્રૂટનું ગોળો બનાવ્યો છે તે મૂકીને આ રીતે છીપટી વાળતું જવાનું છે અને ખેંચીને આ રીતે જરાક ગોળ ફરાવીને ઉપરથી એક્સ્ટ્રા લોટ હોય તે કાઢી લેવાનો છે અને થોડો લોટ જે ઉપર હોય તે આ રીતે આંગળી વડે પ્રેસ કરીને એક સરખું બધી બાજુથી કરી લેવું, જેથી તેમાં હવા ન રહે. જો હવા રહી જશે ને તો ઘારી તળતી વખતે ફૂલીને ફાટી જશે. તો ખાસ તમારે આને એકદમ સરસ રીતે સીલ કરી લેવાનું છે. આ રીતે એકદમ ઝીણી ઝીણી ચીપટી લઈને થોડું ફરાવી દેવાનું, હળવા હાથે, એકદમ હળવા હાથે કરવાનું, જેથી લોટનું જે પડ છે તે ફાટી ન જાય, ક્યાંય તિરાડ ન પડે. અને હળવા હાથે આ રીતે જરા જરા પ્રેસ કરીને એક સરખું રાઉન્ડ શેપ આપી દેવાનો. આ રીતે બધી જ ઘારી વાળીને તૈયાર કરી લેવાની, તેમાં જરા પણ હવા ન રહે તે રીતે, એટલે તળતી વખતે ફાટે નહીં. અને હવે ઘારીને તળવા માટે ખાસ અડધા કપથી થોડું ઓછું જ ઘી લેવાનું છે. એક એક ઘારી તળતું જવાનું છે. નોનસ્ટિકનું નાનું એવું પેન લેવું અને તેમાં અડધો કપથી થોડું ઓછું ઘી લીધું છે મેં. એક ઘારી ડૂબે તેટલું જ ઘી લેવાનું છે અને ઘી હુંફાળું ગરમ થાય એટલે તરત જ તેમાં ઘારી ફ્રાય કરવા માટે મૂકી દેવી આ રીતે. અને ચમચીથી ઉપર ઘી રેડતા જવાનું છે અને ફ્રાય કરતા જવાનું છે. ઘારી તળવા માટે ક્યારેય પણ વધારે પ્રમાણમાં ઘી ગરમ કરીને નહીં તળવાની, નહીં તો એ બધું ઘી લાલ થઈ જશે અને તેમાં દાજી ગયેલી સ્મેલ આવશે, ઘારીનો સ્વાદ અને સુગંધ બધું જ બગડી જશે. તો એકદમ નાનું એવું જે વઘારિયાનું પેન હોય ને તેમાં જ થોડું થોડું ઘી નાખતા જવાનું જરૂર પ્રમાણે અને આ રીતે એક એક ઘારી ફ્રાય કરતા જવાનું. જો તમે બહુ વધારે પ્રમાણમાં ઘારી બનાવતા હો ને તો જ 3થી 4 ઘારી તળાય તેટલું તેટલું ઘી લેવાનું.
અને જરૂર પડે તે પ્રમાણે ઘી એક્સ્ટ્રા ઉમેરતું જવાનું. એકસાથે બધું ઘી આકરા તાપે ગરમ નહીં કરી નાખવાનું. જો ઘી લાલ થઈ જશે તો ઘારીનો સ્વાદ બગડી જશે. અને ઘારી આ રીતે ધીમા ગેસે એકદમ સફેદ રહે તેવી જ ફ્રાય કરવાની છે. ઘારીનું પડ જે છે તે લાલ નથી થવા દેવાનું. બહુ ઘી ગરમ થઈ જાય એવું લાગે તો વચ્ચે વચ્ચે ગેસને બંધ કરી દેવાનો અને આ રીતે ફ્રાય કરતું જવાનું છે. વચ્ચે વચ્ચે ગેસને ધીમો બંધ ધીમો બંધ એ રીતે કરતું જવું. ઘીનું ટેમ્પરેચર વધારે પડતું ગરમ ન થઈ જાય તેનું ખાસ ધ્યાન રાખવાનું છે. મીડિયમ ઘી ગરમ હોય તેમાં જ ઘારીને આ રીતે ફ્રાય કરવાની છે, તો જ ઘારી એકદમ સફેદ અને ઉપરનું પડ એકદમ પાકી ગયેલું હોય તે રીતનું ફ્રાય થશે.
બધી ઘારી તળવામાં ટોટલ અડધા કપ ઘીની જરૂર પડશે.
તો આ રીતે મેં બધી જ ઘારી એક એક કરીને ફ્રાય કરી લીધી છે ધીમા ગેસની ફ્લેમ પર અને ઘીને સેજ પણ લાલ નથી થવા દીધું. અને આ રીતનું પેંડા જેવું માવાનું ટેક્સચર રહેવું જોઈએ. બધી ઘારી એકસાથે વાળેલી હોય તો તેને ઢાંકીને રાખવી અને પછી ફ્રાય કરતા જવાનું. અને ઘારી ફ્રાય થઈ જાય ત્યારબાદ તેને 1 કલાક ફ્રીઝમાં ઠંડી કરવા મૂકી દેવાની છે. એકદમ ઠંડી થઈ જવા દેવાની, ત્યારબાદ જ તેને ઘીમાં આપણે બોળીશું. ઘારી પર લગાડવા માટેનું મેં ઘરનું બનાવેલું તાજું ઘી જ લીધું છે. આ રીતનું થોડું ઠંડુ ઘી હોય તેવું લેવાનું છે, 4થી 5 ટેબલ સ્પૂન જેટલું, અને તેને એક ચમચી વડે એકદમ સરસ 4થી 5 મિનિટ સુધી ફેંટવાનું છે, એટલે એકદમ હળવું પ્રમાણમાં અને એકદમ સફેદ થઈ જશે. જેમ જેમ ફેંટશો ને તેમ તેમ ઘીનો કલર એકદમ વ્હાઈટ અને ઘી પ્રમાણમાં એકદમ હળવું થઈ જશે. અને ઠંડી ઘારી છે એટલે તેમાં તમે જેવું ડીપ કરશો ને ઘીમાં એવું તરત જ ઘી તેની ઉપર જામી જશે. આ રીતે ચમચીથી તમે ઉપર થોડું થોડું ઘી નાખતા જશો અને જેવું ઘારીને તમે મૂકશો ને એવું 2 જ મિનિટમાં ઘી જામી જશે, કેમ કે ઘારી એકદમ ઠંડી છે. અને ઉપરથી પિસ્તાની કતરણ નાખવી એટલે તે ઘીની ઉપર એકદમ સરસ રીતે સ્ટીક થઈ જશે અને દેખાવમાં બહુ જ સરસ લાગશે. તો એકદમ ઓછા ખર્ચામાં ઓછા સમયમાં સ્વાદ અને સુગંધમાં એકદમ ચડિયાતી એવી સુરતી ઘારી ઘરે બનાવેલી તૈયાર છે, જે માર્કેટ કરતાં સસ્તી, ચોખ્ખી અને શુદ્ધ ઘીમાં બનાવેલી છે. અને આના માટે કોઈ પણ પ્રકારનું તમારે ડાલડા ઘી કે જામ ખંભાળિયાનું ઘી લેવાની જરૂર નથી. ઘરના ઘીમાં જ તમે આ ઘારી બનાવી શકો છો અને કટ કર્યા બાદ જોઈ શકો છો તેનું કેટલું સરસ દાણેદાર નરમ ટેક્સચર આવ્યું છે અને એલચીનો અને પિસ્તીનો સ્વાદ એકદમ સરસ આવી રહ્યો છે અને સુગંધ પણ એકદમ સરસ આવી રહી છે. કેસર પિસ્તીનો એકદમ સરસ નેચરલ ગ્રીન યલો કલર પણ આવ્યો છે. સુરતમાં ચંદની પડવા અને શરદ પૂર્ણિમાના દિવસે ખાસ ઘારી ખાવાનું મહત્ત્વ છે. ઘારીને કારણે તેમાં જે બુરુ સાકર અને એલચી ડ્રાયફ્રૂટ નાખ્યું હોય છે અને દૂધનો માવો હોય છે તેને કારણે તે કફ, એસિડિટી, પિત્તનો નાશ કરે છે, એટલા માટે ખાસ ઘારી ખાવામાં આવે છે. આ ઋતુમાં કફ, એસિડિટી, પિત્તનો પ્રકોપ વધી જતો હોય છે, જે ઘારી ખાવાથી આ બધું રોગ જે છે તે નાશ પામે છે. અને ઘારી સાથે ખાસ સુરતી પેટીસ સર્વ થતી હોય છે અને સુરતી ભૂસું એટલે કે ચવાણું. તમારામાંથી કોને કોને સુરતી ઘારી ખૂબ જ ભાવે છે અને કેવા પ્રકારની, કેસર પિસ્તા ઘારી, કેસર બદામ ઘારી, બદામ પિસ્તા ઘારી, અને તમે આ ઘારી શેની સાથે, સુરતી ચવાણું, સુરતી પેટીસ શેની સાથે વધુ ખાવાનું પસંદ કરો છો તે પણ મને જરૂરથી જણાવજો. વર્ષો જૂની ટ્રેડિશનલ રીત મેં તમારી સાથે આજે શેર કરી છે સુરતી ઘારીની, તો આશા રાખું છું કે તમને આજની આ સુરતી ઘારીની રીત પસંદ આવી હશે. આ ઘારીને ફ્રીઝમાં 10થી 15 દિવસ અને બહાર 2 દિવસ સુધી રાખી શકાય છે. રેસીપી તમને ગમી હોય તો વિડીયોને લાઇક અને શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you for watching and stay healthy.